છોટાઉદેપુરના ક્વાંટ ખાતે ગેરના મેળામાં ઇન્ડિયા ગઠબંધનનું શક્તિ પ્રદર્શન જોવા મળ્યું છે, જેમાં છોટાઉદેપુર અને Bharuch લોકસભાના ઉમેદવારો sukhram rathwa અને chaitar vasava બંને એકબીજાને સમર્થન કરીને જીતના દાવા વ્યક્ત કર્યા છે. ત્યારે ઇન્ડિયા ગઠબંધનને લઈ આગામી પ્રચારની રણનીતિ શું છે અને ભાજપ પાર્ટીને હરાવવાની રણનીતિ શું છે તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છોટાઉદેપુરનો ક્વાંટ ખાતે યોજાતો સુપ્રસિદ્ધ ગેરનો મેળો કે જે આદિવાસીઓ અને ખાસ કરીને રાઠવા સમાજ માટે મહત્વ ધરાવે છે, ત્યારે આ મેળામાં આદિવાસી પહેરવેશ સાથે આદિવાસી સંસ્કૃતિ તો ઉજાગર થઈ હતી, પણ આદિવાસી સંસ્કૃતિ સાથે તેમાં રાજકીય રંગ પણ એટલો જ જોવા મળ્યો હતો. આ મેળામાં ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ shaktisinh gohil, Bharuch લોકસભાના આપના ઉમેદવાર chaitar vasava અને છોટાઉદેપુર લોકસભા સીટના કોંગ્રેસના ઉમેદવાર sukhram rathwa સમર્થકો સાથે એક સાથે પ્રચારના મેદાને ઉતર્યા છે. ત્યારે આ ગેરના મેળામાં બંને પક્ષના નેતાએ સંબોધન પણ કર્યું હતું, જે સંબોધનમાં chaitar vasavaએ છોટાઉદેપુરના કોંગ્રેસના ઉમેદવાર sukhram rathwa માટે સમર્થન જાહેર કર્યું અને છોટાઉદેપુરમાં sukhram rathwa માટે પ્રચાર કરવાની વાત કરી. sukhram rathwaની જીતનો દાવો વ્યક્ત કરતા chaitar vasavaએ શું કહ્યું તે સાંભળો.
આજે વિશ્વ વિખ્યાત કવાંટના ગેરના મેળામાં અમે આવ્યા છે, ત્યારે અહીંના અમારા વડીલ સુખરામભાઈ રાઠવા, એમનો પરિવાર અને મારા સાથી મિત્રોના બધાના આમંત્રણને માન રાખીને અમે ઉપસ્થિત થયા છે. ત્યારે એક તીર એક કમાન, આદિવાસી એક સમાન, જે આદિવાસીની સંસ્કૃતિઓ છે, રૂઢિ પ્રથાઓ છે, પહેરવેશ, વાજિંત્રો, એમના ઓજારો એ આવનાર પેઢીમાં પણ જીવંત રહી, આવનાર સમયમાં પણ જીવંત રહે તે ઉદ્દેશ તરફ આજે કવાંટમાં વિશાળ સંખ્યામાં આદિવાસી સમાજ ઉમટી પડ્યો છે અને પોતાની વેશભૂષામાં આખું પ્રદર્શન, સંસ્કૃતિનું અનોખું પ્રદર્શન આજે જોઈ રહ્યા છે. ત્યારે અમે પણ અહીં આવીને અમે આનંદ અનુભવીએ છીએ. જે રીતના હું પણ આદિવાસી સમાજની આ હોળી જ્યારે થાય છે અમારા વિસ્તારમાં હું ઘેરૈયા બનું છું, પણ આ વખતે ભાજપ સરકાર દ્વારા એમના વહીવટી તંત્ર દ્વારા મને નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી ફરમાવવામાં આવી છે, ત્યારે હું ત્યાં જઈ નથી શક્યો અને મારો આ વખતે હું ઘેરૈયા નથી બન્યો. ત્યારે આજે અહીં આવીને મારી જે કાર્ય મેં પૂરું કર્યું છે ત્યારે આનંદનો અનુભવ થાય છે અને હું સુખરામભાઈ, એમની પૂરી ટીમ અને તમામ આદિવાસી સમાજને આ પ્રસંગે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે તમામ આદિવાસી સમાજ સાથે છે. સ્વાભાવિકપણે ઇન્ડિયા ગઠબંધન થયું છે ત્યારે અમારા વડીલ આદિવાસી નેતા સુખરામભાઈના સાથે અમે બેઠા છે. એમના સમર્થનમાં આવનાર દિવસોમાં પણ આવવાના છે. ત્યારે આજે આખો સમાજ સુખરામભાઈ સાથે છે, અમે પણ સુખરામભાઈ સાથે છે અને આવનાર દિવસોમાં આ વિસ્તારમાં સુખરામભાઈ રાઠવાના પ્રચારમાં પણ અમે જોડાવાના છે.
આમ આદમી પાર્ટીને કોંગ્રેસનું અહીંયા જે આજે સંયુક્ત એક શક્તિ પ્રદર્શન થયું છે, તમે શું માનો છો?
આજે જે રીતના આદિવાસી સમાજને ભાજપ દ્વારા માત્ર મત બેંક તરીકે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે લોકો એમની કરણી અને કથની જાણી ગયા છે. ત્યારે આજે સુખરામભાઈ રાઠવાને પણ ખૂબ સમર્થન મળી રહ્યું છે. યુવા વર્ગ પણ ઉત્સાહ સાથે એમને અને એમને વિશ્વાસ આપે છે કે આ વખતે છોટાઉદેપુરમાંથી સુખરામભાઈ રાઠવા જીતે છે. આજે તમે જોયું હશે, અમારા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા, અમારા તમામ તાલુકાના પ્રમુખશ્રીઓ, અમારા ઉમેદવારો અને હું પોતે સુખરામભાઈ સાથે આવીને બેઠો છું. ત્યારે આવનાર દિવસોમાં સુખરામભાઈ એકલા નથી, અમે બધા એક ટીમ બનીને છોટાઉદેપુરમાં ઉતરવાના છે અને નાદોદથી લઈને પાદરા હોય કે ડભોઈ હોય, દરેક જગ્યાએ સુખરામભાઈ સાથે અમે ઉભા રહીને જાહેર સભા કરવાના છે અને ખુલ્લા પ્રચારમાં પણ અમારી ટીમ સુખરામભાઈને જીતાડવા માટે ઉતરવાની છે.
ભાજપ અને કોંગ્રેસ વચ્ચે આ પાર્ટી આવવાથી ભાજપને ફાયદો થતો હતો, ત્યારે હવે તે જ આ પાર્ટી સાથે કોંગ્રેસનું ગઠબંધન થયું છે, ત્યારે ભાજપને ફાયદો થશે કે નુકસાન, અને ખાસ કરીને ચૈતર વસાવાના આવવાથી શું ફરક પડી રહ્યો છે તે સાંભળો sukhram rathwa પાસેથી.
અમે કવાંટના ગેરમેળામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સૌ કાર્યકર મિત્રો એ ભેગા થયા છે અને એના પરથી તમે જોઈ શકો છો કે કોંગ્રેસને કેટલો ફાયદો થશે. ભરૂચમાં આમ આદમીની પાર્ટીને ફાયદો થશે અને બે બે હાથે તાલી પડે તેમ કોંગ્રેસ અને ભાજપ જે લડતા હતા અને આ પાર્ટી વચ્ચે આવતી હતી અને એને કારણે ભાજપ ફાયદો લઈ જતી હતી. આ વખતે ભાજપને ફાયદો થવાનો નથી અને અમે બધા જ્યાં જ્યાં ગઠબંધનથી ઉમેદવાર ઉભા રાખ્યા છે, અમે માનીએ છીએ કે કોંગ્રેસના ઉમેદવારો જીતશે.
છોટાઉદેપુર લોકસભાની અંદર ખાસ કરીને કોંગ્રેસના કેટલાક ભાજપમાં ગયા છે, આમ આદમી પાર્ટી સાથે અત્યારે
કોંગ્રેસના કેટલાક મિત્રો ભાજપમાં ગયા છે, એમનો અંગત મામલો છે, મારે એ બાબતે કંઈ કહેવું નથી. અગાઉ કહી ચૂક્યો છું, વારે ઘડીએ વાત કરવાથી વાત ટ્વિસ્ટ થાય, પણ અમે બધા એક છે અને એક થઈને નેક થઈને આ છોટાઉદેપુરની બેઠક જીતવા માટે પૂરા પ્રયત્ન કરશું.
chaitar vasava આવવાથી સુખરામભાઈ રાઠવા આમ આદમી પાર્ટી આવવાથી કોંગ્રેસને કેટલો ફાયદો થશે છોટાઉદેપુર?
chaitar vasava અને એમના સમર્થકો કોંગ્રેસની સાથે આવવાથી કોંગ્રેસને 101% ફાયદો થશે. કેટલું થશે એ નહીં, પણ પરિણામ અમે ચોક્કસ મેળવશું.
ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ shaktisinh gohil પણ આ મેળામાં ઉપસ્થિત હતા. તેમણે આ શક્તિ પ્રદર્શન નહીં પરંતુ પ્રેમનું દર્શન ગણાવ્યું. ઇન્ડિયા ગઠબંધનને લઈને વધુમાં તેમણે શું કહ્યું તે સાંભળો.
આ જનતાનો પ્યાર છે, આ કોઈ પ્રદર્શન નથી, લોકોના પ્રેમનું દર્શન છે. હું આભાર માનું છું બધાનો કે અમારા આજની આ જનસભામાં, ચૂંટણીલક્ષી જનસભામાં ખૂબ પ્રેમ, આશીર્વાદ અને સમર્થન મળ્યું છે. કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના પક્ષથી મત તોડવા માટે કોઈ પણ ઉમેદવારો આવશે, લોકો ભોળા હોય છે પણ મૂર્ખ નથી હોતા, એટલે કોઈ નુકસાન કરવા માટે આવશે તો એનાથી કોંગ્રેસ કે ઇન્ડિયા ગઠબંધનને કોઈ નુકસાન નહીં. એમની કોઈની કોઈ મજબૂરી લોકોની લાભ લઈ ભારતીય જનતા પાર્ટીના હથકંડાઓ. Thank you. મારી શુભેચ્છાઓ છે બધા. Thank you.
ત્યારે હવે ઇન્ડિયા ગઠબંધનના આપ અને કોંગ્રેસના ઉમેદવારો એકબીજા માટે પ્રચારમાં ઉતરવાના છે. ત્યારે હવે જોવું રહ્યું કે ભાજપને આનાથી શું ફરક પડશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.